વલસાડના સેવાભાવીઓની કામગીરીથી ગ્રામજનો મોટી સમસ્યામાંથી બહાર આવ્યા. વલસાડના સેવાભાવીઓની આ બિરદાવવા લાયક કામગીરીથી વલસાડના અંતરિયાળ વિસ્તારોના ગામડાઓમાં પડતી મુશ્કેલીઓને પહોંચી વળવા માટે એક બીડું ઝડપાયું છે, જેમાં વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં આવેલા ભરાડી આસલોણા ગામમાં પડતી સમસ્યા અંગેના સમાચાર છાપામાં આવતા કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં સ્મશાન ગૃહને અભાવે સબની અંતિમ ક્રિયા અગ્નિદાહ માટે ભારે તકલીફ પડતી હતી. તે વાંચી વલસાડ તિથલ રોડના પાયાના લાયન તથા લુનાર મોટલ્સના માલિક લાયન વસંતભાઈ પટેલે સ્મશાન ભૂમિ નિર્માણ માટે બેડું ઝડપી Lions Club of Valsad Tithal Road દ્વારા લુનાર મોટલ્સ પ્રાઇવેટ લિમિટેડ વલસાડના સહયોગથી ભરાડી ફળિયા ખાતે ભવ્ય સ્મશાન ભૂમિ અને પ્રાર્થના સભાખંડ તથા બાજુમાં આવેલા હનુમાનજી મંદિર માટે પ્રાર્થના સભાગૃહનું કુલ 7 લાખના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું. સ્મશાન ભૂમિ લોકાર્પણ માટે અને હનુમાનજી મંદિર પ્રાર્થના સભાગૃહનું ઉદ્ઘાટન તારીખ 12/10/25 રવિવારના રોજ ગ્રામજનોની વિરાટ મેદની સાથે બિલીમોરા, દમણ, વાપી, વલસાડ, ઉદવાડાના લાયન્સ ભાઈ બહેનોની વિરાટ સંખ્યામાં ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું, જેમાં ઉદ્ઘાટક તરીકે ગવર્નર લાયન હેમલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. મુખ્ય મહેમાન તરીકે ઈપીડીજી લાયન પરેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. Sponsor lion Vasantbhai Patel, PDG lion PD Chhedkar, Mukesh Patel, RC lion Sanjeev Borse, Z Singh lion Rajesh Jaiswal, new voice coordinator અને ઉભરી રહેલા નવા નેતા એવા લાયન મીનાક્ષી કેસરવાની તથા મોટી સંખ્યામાં લાયન ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. તેમજ ગ્રામજનોના અભૂતપૂર્વ આનંદ ઉત્સાહ સાથે ઢોલ, તુરી, તારપા વગેરે વાજિંત્રો સાથે આદિવાસી નૃત્યની રમઝટ સાથે સૌનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા નૃત્ય રજૂ થયા હતા. લાયન્સ વત્સલ નાયકે સ્વાગત પ્રવચન દ્વારા દૂર અંતરિયાળ વિસ્તારમાં ઉપસ્થિત રહેલા લાયન્સ ભાઈ બહેનોનું અભિવાદન કર્યું હતું. ઉદ્ઘાટક હેમલ પટેલે ગ્રામજનો માટે આવી સુવિધા પૂરી પાડનાર વલસાડ તિથલ રોડ ક્લબ અને દાનવીર લાયન વસંતભાઈ પટેલની સેવાને બિરદાવી હતી. લાયન પરેશ પટેલે આવા લોકોપયોગી કાર્યમાં સહભાગી થવા માટે પોતાની જાતને ભાગ્યશાળી માની મુખ્યદાતા વસંતભાઈએ પોતાના દ્વારા આવા ઉત્તમ કાર્ય કરવાનો સંતોષ વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમની માહિતી લાયન રામસિંહ દેસાઈએ આપી હતી અને કાર્યક્રમનું સંચાલન લાયન યતીન નાયકે ખૂબ જ સુંદર રીતે કર્યું હતું. ગામજનોના અભૂતપૂર્વ ઉત્સાહ સાથે ભારે સફળતા સાથે લોકાર્પણ અને ઉદ્ઘાટન કાર્યક્રમ સંપન્ન થયો હતો. ત્યાર પછી સુરુચિ ભોજન આપવામાં આવ્યું હતું.
નમસ્કાર. Lions International District 3232 F2નો ફર્સ્ટ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર હું લાયન હેમલ પટેલ. આપ સૌને વલસાડ ન્યૂઝ ચેનલને નમસ્કાર. તારીખ 12 ઓક્ટોબર 2025ના રોજ અમે, એટલે કે Lions Club of Valsad Tithal Road દ્વારા ભરાડી ફળિયા આસલોણા ગામ ખાતે, વલસાડથી જે 90 કિલોમીટર દૂર આવેલું છે, ત્યાં સ્મશાન ભૂમિની સગવડ ન હોવાના કારણે અમને જે ન્યૂઝમાં વાંચ્યા પછી એક મારા ફાધર એટલે કે અમારા past district governor lion Vasantbhai પટેલનું દિલ દુભાયું અને એમને થયું કે આ ગામમાં આપણે સ્મશાન ભૂમિનું આયોજન કરવું જોઈએ. તો લગભગ 7 લાખના ખર્ચે આયોજન થયેલું, નિર્માણ થયેલું આ સ્મશાન ભૂમિ અને એની બેઠક વ્યવસ્થાનું ટોટલ નિર્માણ અને ત્યાં જ પાસે આવેલું હનુમાન મંદિરની પ્રાર્થના સભાગૃહનું ટોટલ આયોજન અને નિર્માણ અમારી ક્લબ અને અન્ય ક્લબોના સહયોગથી ત્યાં આસલોણા ગામે અમે કરી છે. અને તેને ઉદ્ઘાટિત કરવાનો મને જે તક મળી છે એના માટે હું ખરેખર ગર્વ અનુભવું છું અને આવી તક મળી છે તેના માટે મને ખરેખર આ બધી સંસ્થા લાયન્સ ઇન્ટરનેશનલ, મારી ક્લબ અને અન્ય ક્લબો અને એના મેમ્બર્સનો ખરેખર હું ઋણી છું. અને આવા સારા કાર્યોમાં આપણે જ્યારે ત્યાં ગ્રામજનોનો જે ઉત્સાહ અને ખુશી એ લોકોના ચહેરા પર દેખાતી હતી એ જોઈને અમને એક સંતોષ અનુભવાયું કે આટલું સરસ કામ અમારી લાયન્સ ઇન્ટરનેશનલની સંસ્થા તરફથી થઈ શક્યું છે. તો આપ સૌને હું આવકારું છું કે આવા સારા કામમાં જોડાઓ અને અમને સહકાર આપો, જેથી અમે આવા અને આવા સારા કામ કરી શકીએ. ગત વર્ષે અમે વિરક્ષેત ગામમાં પણ એક પ્રાથમિક શાળા આવી છે, ત્યાં 8 ક્લાસરૂમ અને એટલે ઓરડાઓ અને એના છાપરાઓનું નિર્માણ કર્યું હતું. અને ત્યાં જ એક ગર્લ્સ હોસ્ટેલ છે, એની ટોટલ ફેન્સિંગ લગભગ 900 મીટર જેટલી ફેન્સિંગનું પણ નિર્માણ અમારી ક્લબ દ્વારા થયું હતું. એમાં મુખ્ય સહયોગી લ્યુનાર મોટર્સ પ્રાઇવેટ લિમિટેડ, જે એક્સેલ એસ્ટેટ વશિયરમાં સ્થિત છે, એના સહયોગથી થઈ છે. અને ત્યાં જ વિરક્ષેત ગામમાં અને પંચવેરા ગામમાં અમે આરો પ્લાન્ટ અને બોરિંગ પણ કરી આપ્યા છે. જ્યાં પાણીની સગવડ નહોતી તો ત્યાં ગ્રામજનોને જે બોરિંગ કરી આપી, પાણી નીકળ્યું અને એટલું બધું ખુશી ત્યાં ગ્રામજનોમાં થઈ હતી કે ખરેખર એ લોકોની સાથે રહેવું, એ લોકોનો ઉત્સાહ એ જોઈને અમને વારંવાર ત્યાં જવાનું અને ત્યાં સેવા આપવાનું ખરેખર મન થાય છે. તો આપ સૌને ફરીથી એકવાર આગ્રહ કરું છું કે આવા સારા કાર્યોમાં અમારી સાથે જોડાઓ, લાયન્સ ઇન્ટરનેશનલ સાથે જોડાઓ અને આ સારા કામમાં અમને સહભાગી થાઓ. Thank you. જય હિન્દ, જય લાયન.
નમસ્તે, હું લાયન રામસિંહ દેસાઈ આપની સમક્ષ એક લોકોના ઉત્તમ કાર્યમાં સહભાગી થવાની વાત રજૂ કરવા જઈ રહ્યો છું. સમાચાર પત્રમાં કપરાડાના અંતરિયાળ વિસ્તારમાં લોકોને અગ્નિદાહ માટે જે તકલીફો પડતી હતી તે વાંચીને લ્યુનાર મોટર્સ પ્રાઇવેટ લિમિટેડના માલિક અને લાયન્સ ક્લબ ઓફ વલસાડ તિથલ રોડના પાયાના કાર્યકર એવા લાયન વસંતભાઈ પટેલને આ વિચાર આવ્યો કે લોકોની આ તકલીફ દૂર કરવા આપણે કંઈક કરવું જોઈએ અને એ કાર્ય કરવા માટેની જવાબદારી એમણે મને સોંપી. આવા સુંદર કાર્યમાં સહભાગી થવાની તક આપવા માટે હું લાયન્સ ક્લબ વલસાડ તિથલ રોડ અને લ્યુનાર મોટર્સના વસંતભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આટલા દૂર અંતરિયાળ વિસ્તારમાં ગ્રામજનોના અભૂતપૂર્વ ઉત્સાહ સાથે આ સુંદર 7 લાખના ખર્ચે જે કામ થયું, આવી સુંદર પ્રવૃત્તિ માટે આ કાર્ય કરીને અમને જે ખૂબ સંતોષ થયો છે એ ખૂબ આનંદની વાત છે. આ કાર્ય લાયન વસંતભાઈ પટેલ હજુ પણ આગળ ધપાવવા માગે છે, તો આ કાર્યમાં જો દાનવીરોની કોઈ સંસ્થાની મદદ મળે તો બીજા અનેક ગામોમાં કે જ્યાં આની તાતી જરૂરિયાત છે ત્યાં આપણે સ્મશાન ભૂમિ બનાવવાનું નિર્માણ કાર્ય ચાલુ રાખીશું. જય હિન્દ.